કે ભરૂચ બેઠક પર જે નેતાનો એક જમાનામાં દબદબો હતો એવા અહેમદ પટેલના દીકરાઓને ટિકિટ મેળવવા માટે આજે લડાઈ કરવી પડે છે. નમસ્કાર દર્શક મિત્રો, ભરૂચ બેઠક પરથી જે છેલ્લા 2-3 દિવસથી સસ્પેન્સ ચાલતું હતું એની પર આજે પૂર્ણ વિરામ મુકાઈ ગયો છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન નક્કી થઈ ગયું છે. એટલે હવે ભરૂચ અને ભાવનગરની જે બેઠક છે એ કોંગ્રેસના ગઠબંધન સાથે લડવામાં આવશે. હવે વાત અમારે તમારી સાથે એ કરવી છે કે ભરૂચ બેઠક પર જે નેતાનો એક જમાનામાં દબદબો હતો એવા અહેમદ પટેલના દીકરાઓને ટિકિટ મેળવવા માટે આજે લડાઈ કરવી પડે છે. અને બીજી તરફ ગાંધી પરિવારમાં તમે જુઓ તો એમને કોઈ ફરક પડતો નથી. જે અહેમદ પટેલે કોંગ્રેસ માટે 45 વર્ષ આપ્યા અને જે અહેમદ પટેલને કારણે કોંગ્રેસને ઘણો મોટો ફાયદો થતો હતો અને જે અહેમદ પટેલ લોકોને ટિકિટ આપતા હતા, જે ઉમેદવારોને ટિકિટ આપતા હતા, એ અહેમદ પટેલના દીકરાઓને આજે ભરૂચ બેઠક પરથી ટિકિટ મેળવવા માટે પાર્ટી સાથે લડાઈ કરવી પડે છે. એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આજે શનિવારે જ્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ જાહેરાત કરી એની સાથે તરત જ મુમતાઝ પટેલે એક ટ્વીટ કરીને એમ કીધું કે ભરૂચ લોકસભા બેઠક સુરક્ષિત નક્કી કરવા બદલ અમારા કેડરની દિલથી ક્ષમા યાચના, હું તમારા નિરાશાની સહભાગી છું. આપણે કોંગ્રેસને ફરી મજબૂત કરીશું, પરંતુ અહમદ પટેલના 45 વર્ષના વારસાને વ્યર્થ નહીં જવા દઈએ. એમણે જે ટ્વીટ કરી છે એમાં રીતસરનું એમનું દુઃખ દેખાઈ રહ્યું છે, એમની લાગણી દુભાઈ રહી છે એ વાત દેખાઈ રહી છે. હવે તમારી સાથે એ વાત કરીએ કે જે માણસ અહેમદ પટેલ કોંગ્રેસના ઉમેદવારોને પોતે ટિકિટ આપતા હતા એ અહેમદ પટેલના દીકરા મુમતાઝ પટેલ અને ફૈઝલને આજે ભરૂચ બેઠકની ટિકિટ લેવા માટે વલખા મારવા પડે છે અને કોંગ્રેસ પાર્ટી સાથે લડાઈ કરવી પડે છે. અહેમદ પટેલને ગુજરાત કોંગ્રેસના ડેમેજ કંટ્રોલર અને ફાયર બ્રિગેડ બ્રાન્ડ નેતા તરીકે ઓળખવામાં આવતા હતા અને અહેમદ પટેલ ગાંધી પરિવારના એકદમ નજીકના હતા. અહેમદ પટેલ માટે ઘણી બધી વાતો કહી શકાય એમ છે, કારણ કે એમણે ઘણા બધા એવા પ્રોબ્લેમના સોલ્યુશન પણ લાવ્યા. ઇવન મીડિયા સાથેના એમના જે વ્યવહાર હતા એ પણ બહુ સારા હતા. એ તંત્રી લેવલથી માંડીને રિપોર્ટરો સુધી અહેમદ પટેલ સંપર્ક રાખતા અને બધાને જ્યારે કોઈને પણ જરૂર પડે ત્યારે મદદ પણ કરતા. અને એમ કહી શકાય કે બધા જ મીડિયાના લોકો અહેમદ પટેલને ખૂબ જ સન્માન આપતા હતા.
અહેમદ પટેલ ભરૂચની બેઠક પરથી ટોટલ 3 વખત લોકસભા જીત્યા છે અને 2 વખત તેઓ રાજ્યસભાના સાંસદ પણ રહી ચૂક્યા છે. પણ એમને કોંગ્રેસે એક પણ વખત મંત્રી બનાવ્યા નહોતા. 1984માં ત્રીજી વખત અહેમદ પટેલ ચૂંટણી જીત્યા અને એ પછી એમણે 1989માં ચૂંટણી હારી ગયા અને એ પછી ભરૂચની બેઠક પરથી એમણે લોકસભામાં નહીં ઝંપલાવ્યું અને રાજ્યસભામાંનો રસ્તો એમણે પકડી લીધો હતો. એ પછીથી 1989થી અત્યાર સુધી આ ભરૂચની બેઠક ઉપર ભાજપનો કબજો છે. એક જમાનો એવો હતો કે ભરૂચમાં એક ઇશારા ઉપર કે દેશમાં કોઈ પણ જગ્યાએ એક ઇશારા પર અહમદ પટેલના એક ઇશારા ઉપર કામ થઈ જતા હતા અને ભરૂચમાં તો એમનો જબરજસ્ત દબદબો હતો. તમને એક વાત કરીએ કે 1977ની અંદર લોકસભાની ચૂંટણી થયેલી ત્યારે ઇન્દિરા ગાંધી સહિતના બધા દિગ્ગજ નેતાઓ આ ચૂંટણીની અંદર હારી ગયા હતા. પરંતુ ગુજરાતમાં 26 વર્ષનો એક યુવાન જે અહેમદ પટેલ હતા એ ગુજરાત લોકસભાની ભરૂચ બેઠક જીતી ગયા હતા. ત્યારે કોંગ્રેસના બધા નેતાઓ ચોંકી ગયા હતા કે બધા દિગ્ગજ નેતાઓ હારી ગયા અને આ એક યુવાન કેવી રીતના જીતી ગયો. અને એ વખતથી 1977 પછી અહેમદ પટેલ એકદમ લાઇટમાં આવ્યા અને કોંગ્રેસના નેતાઓની પણ એમની પર નજર પડી અને એમને નેશનલ લેવલે લઈ આવવામાં આવ્યા. એ પછી એમણે ભરૂચ બેઠક 1980 1984 સુધી જીતી અને 2001થી સોનિયા ગાંધીના સલાહકાર તરીકે કામ કરતા હતા અને એમનું અવસાન 25 નવેમ્બર 2020ના દિવસે થયું. ત્યાં સુધી અહેમદ પટેલ સોનિયા ગાંધીના સલાહકાર તરીકે કામ કરતા હતા. કોંગ્રેસના જેટલા પણ નેતાઓ હતા એ અહેમદ પટેલને એકદમ સન્માનથી જોતા હતા, કારણ કે કંઈ પણ રાજકારણ કરવાનું હોય, કોઈ ખેલો કરવાનો હોય કે કંઈ ડેમેજ કંટ્રોલ કરવાનું હોય, આ બધી બાબતોની અંદર અહેમદ પટેલ માહિર હતા. પણ હવે સવાલ એ છે કે ભરૂચ બેઠક ઉપરથી એમની દીકરી મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ ઘણા સમયથી કામ કરી રહ્યા છે અને એમને આ વખતે એવી અંદરથી આશા અને અપેક્ષા હતી કે કોંગ્રેસ એમને ચોક્કસ ભરૂચ બેઠક ઉપરથી ટિકિટ આપશે, પરંતુ અત્યારે તો કોંગ્રેસે આપ સાથે ગઠબંધન કરીને મુમતાઝ પટેલની ટિકિટ પર પૂર્ણવિરામ મૂકી દીધું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.